દોસ્તો, અત્યારે મોડી રાત્રે અમે આવ્યા છીએ બ્રિટિશ રેસ્ટોરન્ટની અંદર, બ્રિટિશ ફેમિલી રેસ્ટોની અંદર રાત્રે નાસ્તા કરવા આવ્યા છીએ દેરાણી જેઠાણી અને બાળકોને સાથે લઈને. ખૂબ આનંદ કરવાનો છે એલું, આજે મજા આવશે ને? Hello ma'am.
Hi.
Bhadresh sir ક્યાં છે?
Bhadresh sir office में।
ऑफिस में होगा, चलो मिलते हैं। अंदर चलो ભાઈ, ચાલો ચાલો. દોસ્તો, આજે મોડી રાત્રે આનંદ કરવાનો છે. અત્યારે રાતના 11:30 વાગ્યા છે, પણ આજે એક ફેમિલી રેસ્ટોરન્ટ છે ને દોસ્તો, આ તમે જોઈ શકો છો, ખૂબ સરસ. હું તો અવારનવાર મારા ફેમિલીને અહીંયા જ લઈને આવું છું, પસંદગી આ રેસ્ટોરન્ટની કરું છું. અહીંયા એકદમ નેચરલ ફૂડ મળે છે દોસ્તો, અને એટલો બધો આનંદ થાય છે. ચાલો ભદ્રેશ, ઓહો, ઓનર્સ મળી ગયા છે આપણને, દેરાણી જેઠાણી. ચાલો ચાલો, આપણે મળીએ ભદ્રેશ સરને આજે. કેમ છો, મજામાં? આજે ફૂલ ફેમિલી લઈને આવ્યો છું ઓ ભાઈ, મોડી રાત્રે.
તો બે દીએ ને બે દીએ હોય.
<laughs> અને બીજું ભદ્રેશભાઈ, કાલે ઉત્તરાયણ છે, તો ઉત્તરાયણે આમ શું છે, કાંઈ ઊંધિયું બુંધિયું મળી જશે અહીંયા?
એટલે હેતલ કુમાર, ઊંધિયું જૂનું થઈ ગયું.
તો?
અહીંયા તો અમારે બ્રિટિશની અંદર તો તમને ખબર છે ને, કાજુ મસાલા અને પનીર અમૃતસરી ને નેચરલ બધા પંજાબી સબ્જીની જમાવટ હોય ભાઈ. પૂછો ડુંગરભાઈને.
વાહ ભાઈ વાહ.
હા, ભદ્રેશ અંકલ નું એકદમ મસ્ત કાજુ મસાલા હોય, જમવાની મજા આવી જાય.
<laughs> એમાં એવું છે ભદ્રેશભાઈ, સાચું કહું તમને, મને છે ને આ ડુંગરભાઈ જ અહીંયા લઈને આવે છે વારે વારે. મને એમ કે જાવું ને તો
આ ડુંગર જેવા ઘણા બધા છોકરાઓ છે ને, જેને અમારી બ્રિટિશની આદત પડી ગઈ છે, એટલે એ એના માતા પિતાને લઈને અને વારંવાર
એમાં શું છે, છોકરાઓને એક તો આમ સરસ મજાનું વાતાવરણ મળે છે, છોકરાઓને રમવા માટેના સરસ મજાના સાધનો અને એક નંબર બધી જે આઈટમ અહીંયા માંગીએ તે તમારી પાસે મળી જાય છે અને એકદમ નેચરલ ખાવાની ખૂબ મજા આવે છે. અને દેરાણી જેઠાણીને આપણે પૂછીએ, આમ ટેસ્ટ કેવો લાગે છે?
એકદમ મસ્ત.
એકદમ મસ્ત, સુપર.
પણ છે ને હેતલ કુમાર, દર્શક મિત્રોને એક વાત કહેવા માંગીશ.
હા, કયો ભાઈ.
કે તમે જે ઊંધિયા વિશે પૂછ્યું ને, વર્ષોથી લોકો ઊંધિયું તો ખાતા જ આવે છે.
હમ હમ હા, રાઈટ વાત છે.
પણ આ ઉત્તરાયણે લંચમાં કે ડિનરમાં એકવાર બ્રિટિશનું જો એ પંજાબી સબ્જી ટેસ્ટ કરી લે ને હેતલ કુમાર, એટલે એ ઊંધિયું ભૂલી જાય.
હમ હમ. વાહ ભાઈ વાહ, હું તો ટેસ્ટ કરું જ છું, ટેસ્ટમાં બેસ્ટ બ્રિટિશ.
હા.
ખૂબ સરસ. ચાલો, અમે હવે આનંદ કરીએ, બેસી જાઓ, ચાલો.
બેસો બેસો.
જમવાનું છે સરસ મજાનું. ભદ્રેશભાઈ, thank you very much.